રાજ્ય સહિત દેશભરમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ રાજ્યની અંદર અત્યારે પરિસ્થિતિ એવી છે કે ચોમાસાની શરૂઆત એ વરસાદ પડે તેનાથી ખબર નથી પડતી, પરંતુ રોડ રસ્તા તૂટી જાય, ગટરો છલકાઈ જાય અને ચારે કોમ પાણી ફરી વળે ત્યારે ખબર પડે છે કે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે ચોમાસાના સમયમાં દર વર્ષે એક સમસ્યા સામે આવે છે, તેનું નિરાકરણ લઈ આવવા માટે સરકાર હજી સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરી શકી નથી અથવા તો કરવા માંગતી નથી તેવું લાગે છે. કેમ કે આ ઘેડ પંથકની વાત છે. ઘેડ પંથકની અંદર ખેતરોમાં, ઘરોમાં, રોડ રસ્તાઓ ઉપર ચારે કોમ પાણી ફરી વળે છે અને સમગ્ર દરિયો બની ગયું હોય તેવી રીતે આ ઘેડ પંથકના દ્રશ્યો પણ સામે આવતા હોય છે. ત્યારે આ ઘેડ પંથકના લોકો માટે એક નેતા સામે આવ્યા છે અને નેતાએ અવાજ ઉપાડી છે. કોણ છે આ નેતા અને શું કાર્યવાહી કરવાના છે આ નેતા, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. જેવી રીતે આપણે અગાઉ વાત કરી કે અત્યારે રાજ્યની પરિસ્થિતિ એવી બની ગઈ છે કે ચોમાસાની શરૂઆત થાય તે વરસાદ પડે તેનાથી ખબર નથી પડતી, પરંતુ રોડ રસ્તાઓ તૂટી જાય, નદી નાળાઓ છલકાઈ જાય તથા ગટરોના પાણી રોડ ઉપર ફરી વળે ત્યારે ખબર પડે છે કે આ રાજ્યની અંદર વરસાદ આવી ગયો છે. ત્યારે દર વર્ષે આવી સમસ્યા એ ઘેડ પંથકની અંદર આવતી હોય છે. પોરબંદર અને જૂનાગઢનો કેટલોક ભાગ એ ઘેડ વિસ્તાર કહેવામાં આવે છે. એ ઘેડ પંથકની અંદર રોડ રસ્તાઓ ઉપર, ખેતરોમાં, ઘરોમાં ચારે કોમ પાણી ફરી વળે છે. ત્યારે એવી પરિસ્થિતિ સર્જાય છે કે લોકોને ઘરની બહાર નીકળવું કે કેમ તથા ઘરની અંદર પણ રહેવું તો ક્યાંક બોટમાં રહેવું પડે તેવી પરિસ્થિતિ હોય છે, કેમ કે ઘરોની અંદર પણ પાણી ફરી વળ્યા હોય છે.
ghed પંથકની સમસ્યા જ્યારે જૂનાગઢ કલેક્ટર કચેરી ખાતે તેઓ રજૂ કરશે ત્યારે પરિસ્થિતિ શું સર્જાય છે અને આ ઘટનાનું કોઈ કાયમી નિરાકરણ આવે છે કે કેમ તે તો હવે આવનારો સમય જ બતાવશે. હાલ સુધી સમાચારોમાં બસ આટલું. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.